ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો જેમાં તેઓને ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા યુવતી બાબતે અગાઉ થયેલ ઝઘડાની રીશ રાખી આ હુમલો કરવામાં આવ્યો હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે બનાવ સંદર્ભે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે મારું નામ પ્રિતમ કુરછભાઈ પટેલ છે અમે રામજી મંદિરે બેઠા હતા ચાર જણ તો જગદીશભાઈ મહેશભાઈ ને સુરેશભાઈ આવીને જગદીશને બે ત્રણ થાપડ મારી તો અમે છોડાવતા હતા તો અમને પણ મારવા માર્યા હતા અમે ઘરે આવતા તો ઘરે આવ્યા તો ઘરે આવીને પણ સુરેશ સુરેશભાઈ મહેશભાઈ ને જગદીશભાઈ ભાઈ આગ બહારથી બૂમ પાડતા હતા કે આવો તમે બહાર આવી તો તમને પટાડી દેવાના છે એમને તેમ તમે પૂછવા માટે બહાર ગયા તમને અમને બાર જ મહેશભાઈ ને સુરેશભાઈ ટ્રેન પકડી અને ચોપ્પુને કહ કર્યો હતો જગદીશભાઈ કહ કર્યો ચોપ્પુના ને મહેશભાઈ કે ધમકી આપણે કે આજે રેટ તમને પટાવી દેવાના છે કે ભલે પાંચ દસ લાખ રૂપિયા જાય તો જાય ને અમે પોલીસ ફરિયાદ કરી જે પરંતુ કંઈ એક્શન લેતું નથી મારું નામ પ્રમો જિગ્નેશ છે હું રામજી મંદિરે બેઠો હતો ને ત્યાં આવીને જગદીશભાઈ મહેશભાઈ અને સુરેશભાઈ આવીને મને બે તમાચા માર્યા અને ત્યાર પછી અમે પ્રીતમભાઈને ઘરે આવીને બેઠા તો ત્યાં ગાડી અમને આવીને આવ્યું કે તમે બહાર નીકળી તો તમને પારિક દી એવું કે એને કહીને સાહેબ અમે બહાર નીકળ્યા તો તમને ચપ્પાના ઘા મારલા છે હાથમાં પણ અમે કોઈ કાર્યવાહી કરીને ત્યાં જો એ લોકો બહાર જ ફરતા છે